નેવું જેટલા પ્રભુજીઓ છે અને અમારું કામ એ લોકોને પરિવાર સાથે મિલન કરાવવાનું છે. અત્યારે હાલ જે પ્રભુજીને લેવા માટે આવ્યા છે તે પંજાબથી છે અને તેમના પરિવારથી બે વર્ષથી વિખૂટા પડી ગયા હતા અને છેલ્લા આઠેક મહિનાથી આપણા આશ્રમમાં આશ્રય લઈ રહ્યા હતા. પછી આપણે સોશિયલ મીડિયા થ્રુ તેમના ગામ સરપંચનો અને પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કરી અને તેમના પરિવારનો સંપર્ક કર્યો હતો અને તેમનો પરિવાર આજે અહીં લેવા માટે આવ્યો છે.
હાલ આપણે.
અત્યાર સુધીમાં છેલ્લા સાત વર્ષની અંદર આપણે એકસો ને દસ જેટલા પ્રભુજીને પરિસ્થિતિ પહોંચાડ્યા છે અને આ જે પરિવાર લેવાયો છે તે એકસો ને અગિયારમો પરિવાર છે.
ટારી ટોલ પ્લાઝાની નજીક એક સુંદર સંસ્થા છે, માનવ સેવા એ પરમો ધર્મ, જેના ઉપર એક યથાયોગ્ય લાગણી વ્યક્ત કરું છું કે નિરાધારનો આધાર જે સંસ્થા ચાલી રહી છે એ વર્ષોથી ચાલી રહી છે, જે જમવાનું અને અને એની સાથે સાથે લાગણી, પ્રેમ અને હૂંફ જે વ્યક્તિઓને આપવામાં આવે છે એ આ સંસ્થા દ્વારા આપવામાં આવે છે. કહેવાય છે કે પ્રભુની સાચી સેવા એ આ સંસ્થા દ્વારા હું ઘણા લાંબા સમયથી જોઈ રહી છું કે આપણે મંદિરમાં જઈને જે પ્રભુની સેવા કરીએ છીએ એ પથ્થરની મૂર્તિ છે, પરંતુ જીવતી જાગતી મૂર્તિઓ જે આ માનવરૂપી આત્માની અંદર છે એ આ સંસ્થા કરી રહી છે.